હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, jay mataji, har har mahadev. તો આજનો મારો વ્લોગ્સ છે રાજસ્થાન જેસલમેર. તો અમે લોકો, હું, મારા હસબન્ડ અને મારી ડોટર, અમે લોકો કારમાં બેઠા છીએ. અમે લોકો જઈએ છીએ જેસલમેર. તો અમે ઓન the way છે. હવે થોડી જ વારમાં જેસલમેર આવશે. હું તમને હમણાં બતાવીશ એનો નજારો. તો દિવાળી વેકેશન પડી ગયું છે, તો વિચાર્યું કે ક્યાં જવું છે, તો વિચાર્યું કે જેસલમેર જઈએ, કે રોજ રોજ અમે લોકો વિડીયો જોતા હતા, તો અમને બી મન થયું કે કેમલ સફારી છે, જીપ સફારી છે, રાજસ્થાની ફૂડ મળે છે જો, એટલે અમે લોકો રાજસ્થાનનો પ્લાન બનાવ્યો. તો જોઈ શકો છો, જો કેમલ, અહીંયા કેમલ સફારી બી થાય છે. જો આ બધા રોડ ઉપર તમને કેમલ જોવા મળે છે આસપાસ. તો આવી ગયું છે જેસલમેર. તો આ અમારું ટેન્ટ છે, ઠીક છે. આ બહારની સાઈડ છે. તો બધા એક સરખા ટેન્ટ હોય છે અને એકદમ ખુલ્લું મેદાન ચારો તરફ અને એકદમ ચોખ્ખી જગ્યા છે. તો સવારે વોકિંગ બી તમે કરી શકો છો, નજારો પણ સરસ, વિડીયો ફોટોગ્રાફી પણ લઈ શકો છો. અહીંયા રાજસ્થાની જે પ્રોગ્રામ બી થાય છે. અને આ અમારું ટેન્ટ છે, જો તમને અંદરથી હું બતાવી દઉં તો આ અમારું સરસ મજાનો મોટું સ્પેસમાં આ અમારો બેડ છે અને પાણી પણ અહીંયા એમને બોટલ પણ આપી હતી અને એક નાનો સોફો સેટ, એમાં એક બાળક સૂઈ શકે. અને જો તમારે વધારે સભ્ય હોય તો એક્સ્ટ્રા બેડ લેવો હોય તો એનો એક્સ્ટ્રા ચાર્જ હોય છે. અને આ છે વોશરૂમ. તો અહીંયા ગરમ પાણીની પણ વ્યવસ્થા છે અને આ છે વોશ બેસિન. તો આ હું મિરરમાં હું મારો ફોટો શૂટ કરી રહી છું, તમે જોઈ શકો છો. અને બીજું કે અહીંયા વ્યવસ્થા સરસ મજાની છે અને બીજું કુલર પણ છે. ફેન નથી હોતો, પણ ગરમી લાગે, બપોરે આરામ કરવો હોય તો એક કુલર પણ હોય છે. તો આ બે ચેર છે. તો સવારે ચાય પીતા પીતા ચેરમાં આરામ કરતાં કરતાં તો તમે નજારો જોઈ શકો છો અને એન્જોય કરી શકો છો. તો હું રેડી થઈને અમે જીપ સવારી કરી, હું, મારા હસબન્ડ, મારી ડોટર, અમે લોકો. એ લોકો જીપ સવારી આપણને લઈ જાય, બધું પેકેજમાં જ આવી જાય છે. Jeep safari, camel safari, morning breakfast અને સાંજનું ડિનર, આટલું પેકેજમાં જ હોય છે. તો એટલું ફાસ્ટ ચલાવે છે ને તમારે ધ્યાન રાખવું પડે. જો તમારું બેલેન્સ ના હોય તો પડી બી જાય, વાગી બી જાય, ફોન બી હેઠો પડી જાય. પણ મેં બહુ સાચવીને વિડીયો કેમેરો શૂટ કર્યો હતો, ફોટો બધું. તો હું મારા હસબન્ડ જુઓ, અમે લોકો પહોંચી ગયા અહીંયા ડિઝર્ટમાં. અમે ફોટોગ્રાફી, વિડીયો બધું લીધું છે. ચારો તરફ ધૂળ, રેતી ને બધું, ને એકદમ સરસ મજાનું કેમલ ને જીપ સફારી ને બાઇક સફારી ને બધા ફોટોગ્રાફી બધા લેતા હતા, વિડીયો લેતા હતા. તો મેં બી ઘણા ફોટો વિડીયો લીધા, કારણ કે મને બી બહુ શોખ છે. તો બસ સફારી કરીને અમે લોકો જ્યારે ટેન્ટમાં આવ્યા તો સરસ મજાનું ઢોલ નગારા સાથે એ લોકો રાજસ્થાની લોકોએ અમારું તિલક કરીને અમારું.
Welcome કર્યું મારું હસબન્ડનું, ડોટરનું અને ઢોલ વગાડીને અમને એ લોકોએ અંદર એન્ટ્રી કરી. તો આ રીતના જે લોકો આ રીતનું જ હોય છે. તો આ અંદરનો તમે નજારો જોઈ શકો છો. ટેન્ટનો મેં તમને દિવસનો તો બતાવે, આ રાતનો નજારો છે. ફૂલ લાઇટિંગ છે અને એટલો સરસ મજાનું આમ લાઇટિંગ કર્યું હતું ને. અને પછી ફ્રેશ થઈને અમે લોકો અહીંયા આવી ગયા. અહીં રાજસ્થાની આપણે મોડેથી પ્રોગ્રામ બી હોય છે. સરસ મજાની ગાદી હતી. આ મારી બે ડોટર છે. હાય બેટા. તો અહીંયા રાજસ્થાની નૃત્યો, કલ્ચર પ્રોગ્રામ અને ડાન્સ, ડીજે ડાન્સ ને લોકોના જે રાજસ્થાની ગીતો હોય છે એ હોય છે અને ગાદી પર બેઠા બેઠા જોવાનું હોય છે. અને હાઈટી હોય છે, આપણે સ્નેક તે સાંજે ચા, કોફી અને જે ગરમ નાસ્તો હોય અલગ અલગ એ સાંજે મળતું હોય છે. જેમ કે અહીંયા વેફર્સ હોય, પકોડા હોય. તો અમને લોકોને સિઝલર અને મંચુરિયન આપ્યું હતું અને ડીશમાં એ નાસ્તો પણ આપ્યો. અને સામે આ રીતનો એ લોકો ફોક ડાન્સ અને એ લોકોના જે નૃત્યો હોય એ અમે બેઠા બેઠા અમે જોતા હતા. અલગ જ રીતના હતા. મેં પહેલી વાર આવી રીતે પ્રોગ્રામ મેં જોયો. સાચે મેં આવી રીતના કોઈ ડાન્સ પ્રોગ્રામ જોયો જ નહોતો. તો મને મારા હસબન્ડે, મારી ડોટર ખુશ થઈ ગઈ. તો હું બસ અમે લોકો જે સ્નેક આપ્યું હતું, મંચુરિયન અને ચાઇનીઝ સિઝલર હતું, તો અમે લોકો ખાતા ખાતા વિડીયો શૂટ કરીએ છીએ, પ્રોગ્રામ બી જોઈએ છીએ અને એન્જોય કરીએ છીએ. હસબન્ડ સાથે થોડી વાતો કરું છું કે કેટલું સરસ મજાનું છે આ લોકોનું. તો એમ સરસ મજાના મેં પ્રોગ્રામની એન્જોય કરી. તમે બી એકવાર ફેમિલી સાથે કે તમારા ફ્રેન્ડ સર્કલ સાથે રાજસ્થાન જજો, ખરેખર બહુ મજા આવશે. આપણા ફેમિલીમાં આપણને જેટલી આમ એટલું બધું દેખભાળ ના કરે ને એટલું રાજસ્થાની આપણને એટલું માન આપે અને એટલું સાચવે. તો આ રીતનું અમે તો હસી મજાક કરતાં કરતાં ને હું કોફી પી રહી છું. અને પછી મેં બી ત્યાં આગળ ડાન્સ કર્યો હતો, કારણ કે એ લોકો આપણને છે ને હાથ ખેંચીને આમ આપણને લઈ કે ચલો આવો અમારી સાથે ફોટોગ્રાફ પડાવો, અમારી જોડે ડાન્સ કરો. તો પછી મેં, મારા હસબન્ડે, મારી ડોટરે, અમે લોકોએ બધાએ ડાન્સ કર્યો ને ત્યારે જેટલા આજુબાજુ બેઠા હોય ને બધા ડાન્સ કરવા લાગ્યા, કારણ કે આ સમય પાછો આપણા નસીબમાં હોય, પાછો ફરી જઈએ તો યાદ તો હોવી જ જોઈએ ને, યાદગીરી તો હોવી જ જોઈએ ને. એટલા માટે બસ મને આમ શોખ છે કે ફોટો વિડીયોગ્રાફી કરવાનો, એટલા માટે મેં ત્યાં એમની સાથે ડાન્સ બી કર્યો, જેવો ફાવે એવો. બસ મને મજા આવી ગઈ.
તો બસ હવે ડાન્સ પ્રોગ્રામ બધું પતી ગયું ને અમે લોકો ડિનર કરવા ગયા રાજસ્થાની ફૂડ. તો દાલ બાટી હતી, ચૂરમો હતો, ગટ્ટાની સબ્જી હતી, પછી કેર સાંગલી રાજસ્થાની શાક હતું, ગટ્ટાનું શાક હતું, પનીરની એક સબ્જી હતી, પાપડ, સલાડ અને આચાર, ગોળ અને રોટી, રાઈસ, કઢી અને આ બધું જમવાનું હતું અને ખરેખર ટેસ્ટી હતું ડિનર. મેં ખરેખર કેરસાંગલીનું શાક મને બહુ ભાવે. ગટ્ટાનું શાક મને એટલું બધું મને મારા હસબન્ડને નથી ભાવતું, પણ અમને બંનેને કેરસાંગલીનું શાક બહુ ભાવે. તમે લોકો ખાઈને અમારા રૂમ તરફ જઈ શકો છો. આ રાતનો નજારો તમે જોઈ શકો છો. અને હવે મારો રૂમનો તમને અંદરથી પણ હું હમણાં બતાવું કે કેવો છે અમારો બેડ. તો તમે જોઈ શકો છો આ અમારો રૂમનો નજારો. તો વ્લોગ સારો લાગ્યો હોય તો શેર કરજો તમારા મિત્રો, ફેમિલીને. જય શ્રી કૃષ્ણ, jay mataji, har har mahadev.